રાપર તાલુકાના બેલા મોહાણા નજીક આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રણ વિસ્તારમાં એક ઇજનેર ગુમ થવાની ઘટના સામે આવી છે. અદાણી કંપનીના સોલાર પ્રોજેક્ટ માટે સર્વે કરી રહેલા ઇજનેર અર્ણબ પાલ છેલ્લા બે દિવસથી લાપતા છે. ઘટના છ એપ્રિલની છે, જ્યારે પચાસ હજાર હેક્ટર જમીનમાં સર્વે માટે ગયેલી ટીમમાંથી ત્રણ વ્યક્તિઓ રણમાં ગયા હતા. કાળઝાળ ગરમી અને પાણીની અછતને કારણે બે કર્મચારીઓ થાકી ગયા હતા. એક સર્વેયર રણમાં બેસી ગયો હતો અને ઇજનેર અર્ણબ પાલને ગાડી લાવવા મોકલ્યા હતા, પરંતુ ત્યારબાદ ઇજનેર પાછા ન ફરતા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી રહી છે. બાલાસર ખડીર પોલીસ અને બીએસએફના જવાનો રાતથી જ કાર્યરત છે. બીએસએફના સાત વાહનો અને ડ્રોન કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રાત્રે ઇજનેરના મોબાઈલની લાઇટની આશાએ તપાસ કરાઈ, પરંતુ કોઈ સફળતા મળી નથી.
તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ અ, ભાસ્કરન જ્યોતિષ અનુસંધાન કેન્દ્રના પ્રાઇવેટ કંપનીના એક સર્વેયર, એક અસિસ્ટન્ટ અને ડ્રાઈવર બેલા બીઓપી ખાતે એન્ટ્રી કરી રણ વિસ્તારમાં રોડનો સર્વે કરવા માટે ગયેલ હતા. ત્યારબાદ ડ્રાઈવર મોહમ્મદ ગની ખાન દ્વારા બંને જણા પરત ના આવતા બેલા બીઓપી ખાતે સંપર્ક કરવામાં આવતો. ત્યારબાદ તેને અનુસંધાને બેલા બીએસએફના અધિકારી દ્વારા રણમાં સર્વે સર્ચ કરવા માટે ગયા અને ત્યારબાદ એમાંથી જે છેલ્લારામ મીઠારામ છે તે મળી આવેલ હતો. ત્યારબાદ બંનેની પૂછપરછ કરી બાલાસર પોલીસ તથા બીએસએફ તથા ફોરેસ્ટ આ તમામ અધિકારી સ્ટાફ સાથે રણ વિસ્તારમાં જે ગુમ થનાર છે અર્નબપાલ સુનિલપાલ જાતે પાલ, મૂળ પશ્ચિમ બંગાળ, આની હાલ સર્ચ ચાલી રહી છે અને હજી સુધી મળી આવેલ નથી. આ સંદર્ભે પોલીસ તથા ફોરેસ્ટ અને બીએસએફને સાથે રાખી અ, એરિયાનો ડ્રોન સર્વેલન્સ હાલ કરવામાં આવેલ છે. તેમજ ગામ લોકોની પણ મદદ લઈ રણ વિસ્તાર અને રણની કાંધીના વિસ્તારમાં હાલ સઘન તપાસ ચાલી રહી છે.